આ તો કેમ તમારે જલ દેવું હોય એવી રીતે હગાઈ કરવી હોય એમ કેમ બેસી ગયા એમાં?
મમ્મી કામ કરે ને જલપા અહીંયા ઊભી.
કેટલા દિવસનું માખણ ભેગું કર્યું હતું? તો જો અહીંયા ચૂલો, દેશી ચૂલા ઉપર બેસી ગયા છીએ. પહેલા તમને છે ને આ વિડીયોમાં બતાવી દઈએ કે અમે શું શું બનાવ્યું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે 7:30 અને આજે થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું છે, તો ઉઠીને હું હાલ સીધો વ્લોગ જ સ્ટાર્ટ કરી દઉં. દિત્યા સૂતી છે હજી, તો હું ઉઠીને અંદર આવી તો મારી પાછળ પાછળ નરેશે આવી ગયા. આ તો કેમ તમારે જલ દેવું હોય એવી રીતે હગાઈ કરવી હોય એમ કેમ બેસી ગયા એ માસી ઉપર?
હા, મજા આવે આમ કસરત કરતા હોય ને, શરીર હરખું ટટ્ટાર રહે આની ઉપર બેહવામાં. જો પરમ દિવસે પપ્પાએ ઈંડોરો બનાવ્યો અને પછી આ જો આ માસી બનાવી.
ગઈકાલે હા મસ્ત બનાવી, દિત્યા માટે બનાવી છે.
એટલે આ તો હતું જ લાકડું, તો ડિઝાઇન ઉપર પછી બનાવી.
હિંડોળો અને અમારી માસીને જોઈ લ્યો કેવું મસ્ત લાગે છે. તમે પણ નીચે કોમેન્ટ કરીને કહેજો.
હા હા, થઈ ગયું જોરદાર. હવે છે ને આવી થોડીક આપણે ખુરશી બનાવી લેવી આવી લાકડાની, લાકડાનો ઓલો સોફા બનાવવા છે. એમાં આવા દોરીના જ સોફા ને દોરીની જ ખુરશી, આની ઉપર મજા આવતી હતી. તો હું થોડીક વાર બેસી લઉં, પછી હજુ આમાં હુવામાં શું, આજે થોડુંક બધું શેડ્યુલ વિખાઈ ગયું. જે 10 વાગે હુઈ ગયો, 1 વાગે નીંદર ઉડી ગઈ, પછી નીંદર જ ન આવી. તો પછી થોડુંક કામ હતું એ કામ પૂરું કર્યું ને પછી અમે હજુ હું કે થોડીક ભૂખ લાગી તો હું કંઈક ખાઈ પીને પછી જ અમે અત્યારે હુઈ જાય, બપોરે ઉઠી જાઉં આરામથી. હું કે આ થોડુંક માસીનો લાભ લઈ લઈએ હવે.
તો એવું બધું ચાલે છે અત્યારે સવાર સવારમાં. દિત્યાબેન હજી સૂતા છે અને મમ્મી બાઈને ફર્યા વારવા ગયા છે અને પપ્પા વયા ગયા છે વાડીએ. તો હવે છે ને મારે રસોઈ કરવાનું આજ મોડું થોડુંક થઈ ગયું છે, પણ આજે વાંધો નથી. મમ્મીને એને બહાર જવાનું છે કંઈક પ્રસંગથી, તો અમે બે જ જણા ઘરે છીએ, તો અમારે બે પૂરતી જ રસોઈ બનાવવાની છે, એટલે કંઈ વાંધો નથી. ને આજે આમે સન્ડે છે એટલે દિત્યાને પણ આંગણવાડીએ જવાનું નથી, એટલે એને પણ આજે સુવા દેશું. પણ એનું ઊંધું છે, જો આજે રજા છે ને એટલે આજે વહેલી ઉઠી જશે. હું ઉઠીને તો મારે યાર ઉઠી ગઈ હતી, પછી પાછી મેં એને સુવડાવી. આમ ભણવાનું હોય ને તો એ સૂતી જ રહે, અને આજે રવિવાર છે ને હુવાનો ટાઈમ છે ને તો વહેલી ઉઠી ગઈ.
સંસાર છે એવું તો બધું હાલતું જ રહેવાનું છે. ચાલો હવે આગળનું કામ આપણે ચાલુ કરીએ. થોડીક મારે એક્સરસાઇઝ કરવાની છે. કાલથી તો શરૂઆત કરી દીધી, કાલથી ને એટલે આમ તો ઘણો ટાઈમથી કરતો જ, પણ કાલથી પાછું રિસ્ટાર્ટ કરી છે. રિસ્ટાર્ટ અમે થોડીક એ કરી લઈએ.
ઓકે ચાલો, તો હવે સૌ પોતપોતાનું કામે વળગી જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયામાં તમારું સ્વાગત છે. ઉઠી ગયા 100 વાગ્યાના, ઉઠીને ગાયને દોઈને, ગાયને દોઈને સાઈસ રેડીને હવે સાણવા હિંડા કરી.
અહીંયા બિસ્કીટ એટલે શું કરવા રાખ્યા હતા?
હું લઈ આવી હતી 100 રૂપિયાના. તે આંગણવાડીમાં છોકરાઓને એક એક દીધું.
ઠીક,
3 વાગે 4 વાગ્યાથી દીકરી ભણીને આવીને તરત એક તો ઉપાડીને બે ખાઈને બીજા ફ્રીજમાં મૂક્યા હતા. મને કે અહીંયા ઠંડા થવા મૂક્યા.
ઠંડા ફ્રીજ અમારે બધું ફ્રીજમાં મૂકી દે જે હોય.
એક યુગની દેવાનું છે ને એક નિવાનની દેવાનું.
કાલે પણ હાયતમ થાય છે એટલે અમારે આજ રાંધવું પડશે, કેમ કે અહીંયા હાયતમ પાડે ને તો ઠંડુ ખાવાનું હોય, તો આપણે આજે છે ને કાલ માટેની જે રસોઈ કરવાની હોય ને આપણે આજ કરવી પડશે, કેમ કે આજ છઠ છે એટલે આપણે ગમે કંઈક થેપલા કે ચણા બનાવશું ને એવું બધું બનાવશું, હું તમને આગળ વિડીયોમાં બતાવીશ.
શું ચાલુ છે આજે? સવારે તો કંઈક મગભાત બનતા હતા ને અત્યારે આ બધું બીજું શું ચાલુ થઈ ગયું?
એટલે સવારે કાંઈ એટલું બધું પ્લાનિંગ નહોતું કર્યું, ખાલી હું ને નરેશ બે જ આજે જમવાનું હતું, એટલે મગભાત જ ખાલી કર્યા હતા. તો દિત્યા અત્યારે ઉઠીને કહે કે મમ્મી મારે ભજીયા ખાવા છે, તો એના હાટું થઈને જો મેં કેળાના ભજીયા કરું છું, એટલે થોડુંક પ્લાનિંગ ચેન્જ થઈ ગયું, મગભાત થઈ ગયા ને હવે કેળાના અને બટેકાના ભજીયા પણ ભેગા કરી નાખે, તો દિત્યા એ ખાહે ને અમે ખાહું. જો અહીંયા આપણા ગરમા ગરમ કેળાના ભજીયા ચાલુ છે અને અહીંયા સવારે મગભાત બનાવ્યા હતા ઈ ને અહીંયા પાપડ છે. ચાલો તમારે પણ ભજીયા ખાવા હોય તો આવી જાઓ.
તો ચાલો અહીંયા કંઈક રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. હા, તમને એની રસોઈ ચાલુ છે કે
શેણા બાફા મીકા માખણ પડ્યું હતું ગાયનું, તે હું કહું હાલ ઊનું કરી નાખું, તે દીવા વાહવાનું ઘટશે ને દીવા ખાવાનું એ તો હે, પણ દીવાને વાહવા તો હે નહીં, હિતરાઈમાં નિવેદ કરવું તો હતી.
દીવા વહન છે ખાવાનું? હા ઠીક, એટલે એ માખણ અત્યારે માખણ પડ્યું હતું તો એનું ઘી અત્યારે બનવાનું કામ ચાલુ છે, એવું છે બરોબર.
હા હા, એવું
આવતા રહ્યા તમે લગ્નમાંથી?
લગ્નમાં નતા ગયા, શિવમાં તો
લગ્ન તો ક્યાં ગયા હતા? ઠીક. હા, ઓલી ઘડિયાળ બંધ છે, તમે એમ કહેતા નહીં કે સવારના એક વિડીયો ઉતાર્યા, હા સવારના 8 વાગ્યામાં, એટલે ઘડિયાળ બંધ છે.
હાલ શેર લેતી આવું.
અને જો અહીંયા મમ્મી કામ કરે ને જલપા અહીંયા ઊભી, એ ચેક કરે કે બરોબર કામ કરે કે
ઈ રોકડ રાખે
બરોબર બને છે કે નહીં?
નહીં.
ચાલો તો જો આપણું ઘી ગરમ થવા મૂક્યું હતું ને એ ઘી ગરમ થઈ ગયું છે ને આપણે મમ્મીને પૂછીએ કે કેટલા દિવસનું માખણ હતું ને એ ઘી બન્યું એટલું. અહીંયા આપણું સરસ મજાનું ઘી બની ગયું છે ને એમાં પાંદડા છે ને નાખ્યા છે, પાનવેલના પાંદડા નાખ્યા.
લઈ ગઈ પાનવેલના.
કેટલા દિવસનું માખણ ભેગું કર્યું હતું?
પેલા પેલા તો ગાનું તાજા દૂધનું કર્યું હતું ને, તો મેં ઊનું કરીને ભરી લીધું. હવે આ 6-7 દિવસનું છે, થોડું થોડું વધારે છે એ તો.
હા, તો 250 ગ્રામ હશે, વધારે હશે, અડધો કિલો.
હા, એ તો ટોપડું ભરાઈ ગયું, પણ આપણે ખાતા પાતા વધે એટલે ઊનું થયું એટલું.
હા, અઠવાડિયાનું છે ને.
હા,
હા, તો એટલું થાય અમારે અઠવાડિયાનું ઘી.
દરરોજ આપણે રોટલા માખણ નથી સોપડી, રોટલી ઘી નથી સોપડી, એટલે એટલું વધ્યું.
હા,
અડધો કિલો છે આ છે ને, 1.5 કિલોનો ડબલો છે.
ગાયના ઘીને થોડુંક પૂગે કા.
ગાયના ઘીનું તો કંઈ પૂગે જ નહીં ને.
ચાલો તો હવે થોડાક દિવસ હાલશે અમારે ગાયનું ઘી, હવે લેવું નહીં પડે. અટાણ સુધી તો અમે વેચાતું લઈ લઈને ખાધું, પણ હવે તો ગા દોવા દે છે એટલે થોડું થોડું અમારે ઘર પૂરતું નીકળા કરશે. અને અહીંયા જો દિત્યાબેન પણ ઉઠી ગયા છે. હાય દિત્યા. ઉઠીને એને વાડા ડાવતા હતા ને તો જોઈને રિંગ નાખી લીધી છે ને વાળ એને કપાવવા નથી કા, ચોટી વાળવી ને કેટલી, 2 કે 3?
તો ચાલો આવતીકાલે હાતમ માટે અહીંયા રસોઈ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે.
જો અહીંયા થેપલાનો પિંડો બંધાઈ ગયો છે. 2 દિવસ હવે થેપલા જ ખાવાના છે. અટાણનું થેપલાનો જ પ્લાનિંગ કરી લીધો છે, એટલે અત્યારે થેપલા બનાવવાના છે ને એમાં હાંજનું ખાઈ લેવાનું, પછી કાલ આખો દી થેપલા જ ખાવાના છે. તો જો હું અહીંયા ચૂલો દેશી ચૂલા ઉપર બેસી ગયા છીએ થેપલા બનાવવા, કેમ કે ઝાઝા કરવા છે ને ત્યાં ચૂલો પછી ચાલુ હતો તો હું અહીંયા જ બેસી ગઈ થેપલા બનાવવાથી. થોડાક બનાવ્યા અને હવે ધીમે ધીમે બનાવું, એટલે આજ વહેલી બેસી ગઈ 6 વાગ્યામાં.
હાથ હાડા હાથ થાય ને ત્યાં બની જાય થેપલા. ને ચણા બફાઈ ગયા છે, ખીચડી બની ગઈ છે અને બીજું બધું હજી વઘાર કરવાના બાકી છે. તો એ આ બધું બની જાય ને પછી, કેમ કે એને આપણે કાલ આખો દિવસ રાખવું પડે ને શાક ને બધું, એટલે ઉતરી ન જાય આ ગરમીને લીધે, એટલે એને મોડેકથી વઘાર દેવું. ને અત્યારે આ થેપલા છે ને હું ફટાફટ બનાવી લઉં.
તો અહીંયા કામ કરવામાં જલપા એકલી નથી, જો અહીંયા દિત્યા પણ એની મદદ કરે છે. ક્યારની જો પૂડિયું બનાવે છે, અહીંયા થેપલા બનાવે છે. તો આજ તો મને પણ આમાં કામે વરગાડી દીધો. થોડી થોડી વાર થઈ ને હવે આ જરાક ઘર ઘી લઈ આવી દઉં ને, જરાક લોટ લઈ આવી દઉં ને, જરાક વેલણું બદલાવી દઉં ને, એટલે હું તો આજે એમાં જ છે. આજે તો મેં બધાય મારા ક્લાયન્ટને ના પાડી દીધી કે આજે મારાથી કંઈ નહીં થાય, આજ મારે થેપલા બનાવવાના છે. <laughs> એવું છે અત્યારે તો.
કાંઈ કામ નથી કર્યું, ખાલી ઘી પૂરું થઈ ગયું હતું ને આમ જાતા હતા ને મેં ખાલી એમ કીધું કે ઘી લઈ આવી દો ને બાકી આરામ છે, કાંઈ બીજું બધું બોલ્યા ને બધું ખોટું છે હો.
ખોટું તું બોલે છે, અમે ખોટું કોઈ દિવસ નથી બોલ્યા ભાઈ. ચાલો હવે બીજું કંઈક કામ કરી લઈએ.
ચાલો તો અત્યારે 8 વાગી ગયા છે અને અમારી રસોઈ જો પૂરી થઈ ગઈ છે. હવે એક ખાલી પાક એક બનાવવાનો છે, એ થોડોક ભગવાનને ધરવા પૂરતો જ બનાવવાનો છે. તો પહેલા તમને છે ને આ વિડીયોમાં બતાવી દઈએ કે અમે શું શું બનાવ્યું છે એ. જો પહેલા તો આપણે આ ખીચડી બનાવી લીધી છે, અત્યારે ખાસું ને કાલે ખાસું. પછી આ થેપલાનો આપણે ગરવો ભરી લીધો છે 2 દિવસથી ખાવા માટે. પછી આમાં છે ને નરેશ લઈ આવ્યા છે ચવાણું ને એવું બધું મિક્સ ગાંઠિયા અને પછી આ ફરાળ માટે કાલે પાછું રહેવું પડશે ને હાતમ, તો બિયા તૈડા છે, પછી આ ખમણ તૈરું છે ને આ વેફર તૈરી છે અને મરચા તૈડા છે. પછી આમાં છે ને ચણા બનાવ્યા છે કાલ માટે. પછી દિત્યાને કહ્યું ને પાણીપુરી ખાવી એમ કરતી હતી, એના હાટું થોડીક પાણીપુરી તરી દીધી છે. કાલ છે ને દહીં મેળવવું છે, દૂધ ગરમ કરીને રાખી દીધું છે અને કાલ હાટું જો આમાં છાશ રાખી દીધી છે. કાલ છાશ ને એવું તો કંઈ થાહે નહીં, તો અત્યારે જ છાશ કરીને મૂકી દે હું, પછી કાલ આખો દી પીધા કરશું. અને હવે છે ને મારે પાક બનાવવો છે, થોડોક જ બનાવવો છે પ્રસાદ પૂરતો, એટલે એ એક હવે હું બાકી છે તો એ હું કરી લઉં ને આપણી રસોઈ પૂરી થઈ ગઈ કમ્પ્લીટ. એટલે પછી ચૂલા હવે ઠાળી નાખશું મુહૂર્ત જોઈને, જ્યારે મુહૂર્ત હશે ને ત્યારે ચૂલા ઠાળી. અત્યારે જમવાનું હજી બાકી છે તો જમી લેવું. કાલ આખો દિવસ શીતળા સાતમ પાડશું. ચાલો તો આપણી જે સુખડી બાકી રહી ગઈ હતી એ પણ મેં બનાવી લીધી છે, જોઈ લ્યો અહીંયા. તો હવે આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ.
રસોઈ બની ગઈ હતી, પછી જમી લીધું. એટલે રસોઈ મહેનત બનાવી, જલપાએ બનાવી લીધી, પછી આપણે જમી લીધું ને અત્યારે અમે અહીંયા જે ચૂલો ઠારવાનો છે તો અહીંયા એની પ્રોસેસ ચાલુ છે બધી. તો દિત્યા અને મમ્મીને બે બેસી ગયા છે. ચાલો હાલો દિત્યાબેન ચાંદલા કરી લાવો. એ જો ચાટવાનું કીધું તો અહીંયા તો બધું આખો મુઠ્ઠો ભર્યો. દિત્યા તો કેવા જોઈએ કાં દિત્યા કોઈ આપણે.
બસ.
ચાલો હવે આપણો અહીંયા ચૂલો પણ ઠરી ગયો છે.
ચાલો તો મમ્મીએ ચૂલો ઠારી નાખ્યો છે ને આપણે અહીંયા પણ રસોઈ કરતા હોય પ્લેટફોર્મ ઉપર, એટલે આ ચૂલોને પણ આપણે સરસ મજાનું સાફ કરીને ક્લીન કરી નાખીએ. આજનો બ્લોગ પણ હવે લાંબો નહીં ખેંચીએ અને અહીંયા જ એન્ડ કરી દેશું. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.